જય માતાજી, જય ગુરુદેવ. તો આજે મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અમે આવ્યા છીએ બાજરો લણવા. તો જો બધા દાડીએ છીએ કિટના, એટલે એ પણ દાડીએ ચડી ગયા છે. જો આ બાજુ જો કરવો છે. લ્યો લ્યો લ્યો, મોટા દાદા ફરીથી. એ ઘના લે મીત, કે બાજરાની મોજ એમ કયો. લ્યો લ્યો લ્યો, હાલો બાજરો લણવા યાર.
હાલો બધા બાજરો લણવા.
તો જો બાજરો લણવાની બહુ મજા આવે છે. કેટલા બધા દાડિયા છે. રોજ અમે આખું ટ્રેક્ટર ભરીને દાડીએ જ આવી છીએ અને રોજ ક્યારેક બાજરો લણવા જ આવી, ક્યારેક ઝાર લણવા જ આવી. બધા બહુ હારે નાસ્તો કરવી. હવે નાસ્તાનો ટાઈમ થઈ જાય છે 10 વાગે, એટલે અત્યારે અમે બાજરો લણવી છીએ. હજી 9 વાગ્યા છે, પછી 10 વાગે નાસ્તો કરશું. એ પણ વિડીયો તમને હમણાં બતાવીશ. આ અમે આખું ઘર આવ્યા છીએ. હીરાનું તો કાંઈ નક્કી કહેવાય નહીં ક્યારે વેકેશન પડી જાય એમ, એટલે થોડું ઘણું ખેતીનું કામ કરવું પડે. રજા લાગી છે બાજરો. તો બહુ કામ કરવાની મજા આવે. લ્યો લ્યો, મોટા બા, મોટા બા, આમ હામું તો જોવો, બાજરાની મોજ કયો. તો જો બધાય બાજરો લણવી છે. તડકો બહુ છે પણ બહુ મજા આવે છે, કેમ કે બધા હારે રહેવી છે, બધા વાતો કરવી છે, બધા હારે મોજ કરવાની બહુ મજા આવે છે અને કામ કરવાની બહુ મજા આવે છે. હીરા કરતા વાડીની કામ કરવાની મજા આવે છે, પણ અત્યારે બંધ થઈ ગયા છે હીરા, એટલે વાડીનું કામ કરવું પડે. તો જો આ ઘર ધણી છે, જો આ મોઢે બાંધી દીધું છે. 7 વાગ્યાના સવારમાં અમને લાવે છે અને ગરમ ગરમ પાણી પાય છે, ઠંડુ પાણી નથી પાતા. જો આ ગાડીઓ વેવે છે, હીરા ઘસું ભાગી ગયા. સલાખો લેતા હો સલાખો. જો ઈ પણ હીરા ઘસું છે, એને પણ વેકેશન પડી ગયું છે, તમારા હારે દાડી આવે છે. જો હવે નાસ્તો કરવા બેઠા છીએ અમે બધા. બિસ્કિટ છે, કુરકુરિયા છે. નાસ્તો કરવા એમ બોલો તો ખરા તો.
હાલો નાસ્તો કરો હાલો.
હા, જો ઓલા 80 વર્ષના ડોશીમાં તોય દાડી આવે છે. જો શાંતુભાઈ,
એ શાંતુબેન,
આમ તો લીમડો ના પડે.
એને લાઈફ નો એટલે.
તો જો બધા નાસ્તો કરી છે.
હાલો નાસ્તો કરવા. મારો ફોન આવ્યો. બપોર જો બધાય.
હાય ઘના, કયો નાસ્તો કરવા હાલો એમ કયો.
હાલો કૂતરા હારે નાસ્તો કરવા. કૂતરા ચાર ચાર પાંચ.
તો જો બધા નાસ્તો કર્યું છે, અલગ અલગ બધા જગ્યાએ બે નાસ્તો કરવા બેસી ગયા છીએ. બિસ્કિટ ખાવી છીએ. જો સોડા સોડા કરો સર. જો. સોડા પીધી, નાસ્તો કરવી છે બધા. જો મેં ઘણા. જો.
લાય તાર ગ્લાસ છે ક્યાં ગયો?
મહિલાભાઈ.
ગ્લાસ તો હતા. મેં ઓલા
તો બધા જો, એક તો બાટલો આખો પી ગયા છો.
મેં કીધું 25 ને 23 છે.
તો જો બધા નાસ્તો કરી લીધો અને સોડા પણ પીધી.
હાલો બોટાદ.
તો અમે બાજરો લણીને ઘેરે જ આવી છીએ. બધા દાળિયા, આખું ટ્રેક્ટર ભર્યું છે. રામ જોડી હોય એવું લાગે છે. જો, લ્યો, કાકી.
હલો કરી.
તો જો બધા દાળિયાથી ઘરે જ આવી છીએ. આ ટ્રેક્ટરમાં બેહીને બહુ મજા આવે છે.
ભેગા ખાવું બધા.
કાલ પાછા બધા ભેગા થઈશું. રોજે રોજ દેવું કે રોજે રોજ દાડીએ જ આવી. કોઈ બાજરી લણવાન જાય, લણવાન જાય વાઢવા, કાંઈ નક્કી ન હોય. તો બસ, જય માતાજી, જય ગુરુદેવ.